કરો. સદગુરુ મહારાજની જય. હવે શંકરને બે દીકરા કહેવાય, કાર્તિક ને ગણેશ,
હા, બે દીકરા,
બે દીકરા. તો આ ગણપતિની ઉત્પત્તિ ઉમૈયાએ અંગનો મેલ ઉતારી અને ગણપતિને ઓખાજી બે ઘર ગયા.
બે ભાઈ.
અને કાર્તિકની ઉત્પત્તિ કઈ રીતે થઈ એનો કઈ ખ્યાલમાં ખરું તમને?
કાર્તિક તો શંકર ભગવાન ના કહેવાના, અને પાર્વતીના તો પાર્વતીજી કે તમે કે તપસ્યામાં જાઓ અને અમારે આ એકલા અને આમ ને કઈ કાલો બોલો, હું શું કરું, એકલા મને ન ગમે.
હા,
તો કે તમે પુત્ર પુત્રી ગમે તે ઉત્પન્ન કરજો. એટલે એને અંગનો મેલ કરાવીને ગણપતિનો ઓખા બે બનાવ્યા.
બે બનાવ્યા, ઓખાંત ગણપતિ,
હા, બે બનાવ્યા. અને હા, અને કાર્તિક સ્વામી ભોળાનાથને ઉમયામાંના બે એને સમાગમથી બનાવ્યા. ગમે જે રીતે સૃષ્ટિની રચના કરી એ રીતે બનાવે.
બરાબર. એ કંઈક
એ કાર્તિક શંકરના કહેવાના, અને આ બે શંકર પાર્વતીના કહેવાય ને. આ ઓલા પાંડવો કેમ કેમ પાંચ પાંચ પાંડવો માતા કુંતાના કહેવાના, બધા હતા, બધા ગુરુજીના મંત્રો આપેલા, મંત્રોથી થયેલા.
હા હા હા
આ રીતનું છે બધું.
શંકરનો દીકરો થાય છે એ ઓલા રાક્ષસનો સંહાર કરશે કે એ રાક્ષસનું નામ હું ભૂલી ગયો છું.
હા હા, એ હતું તો એનો.
એ હાટું કે જો આ એટલે એ છે ને શંકર તપ કરતા કે હવે આ આનો બધો હાહાકાર વાગે છે અને જો આ ઉત્પત્તિ નહીં થાય શંકરના દીકરાને તાને આ શંકરને નથી ફાવવા દેતો એવો હતો, એવો નિયમ લીધું હતું, એના વચન આપ્યું તેવું કે ભાઈ શંકરના દીકરાના હેઠે તારો સાથ થાય છે.
હા, એવો હતો. હા હા
હવે શંકર એવી સમાધિ લગાવી ને મોટે સાઠ વરાની, હવે એ કેમ જાગ્રત કરવા?
હા
પછી અહીંયા રેતીને મોકલા, કામને રેતી બે અહીંયા નાશ કરે છે.
હા.
એટલે જો આને એમ કે કામ વ્યાપે ને તો આ જાગ્રત થાય. એટલે એ બે અહીંયા નાશ કરે છે. પણ કે છે શંકરે આમ ત્રીજું લસણ ખોલ્યું ને ત્યાં કામનો તો નાશ થઈ ગયો, કામનો નાશ થઈ ગયો. પછી રેતી કરગરે. એટલે બધા દેવુએ કીધું કે ભાઈ કામ કામનો તમે નાશ કર્યો છે તો કામને ઉત્પન્ન કરો, નહીં તો આ સંસાર કેમ હાલશે?
હા
પછી કામને ઉત્પન્ન કર્યો એટલે એમને કામ વ્યાપ્યો, બરોબર. પછી એ ઉમૈયા અને આનો આ કાર્તિક બને છે. ત્યાં સંસાર ચાલુ થયો કાર્તિક મહારાજનું, અહીંયાથી જલમ થયો. એવી વાત છે આ શાસ્ત્રો દ્વારા.
હા
તો પછી આપણા ગણપતિનું આ કાર્તિકને કોઈ દીકરા કેવું ખરું એવું સાંભળવામાં આવ્યું?
છે. હા, શાસ્ત્રમાં એવું છે, એના એના લગ્ન કરે છે પેલા ગણપતિના કરે છે. એ તો બધું વડ બકી હતી કે પેલા પ્રદક્ષિણા ફરીને આવે એના લગ્ન પેલા કરવા. એટલે એ છે, મને છે આવશે શિવપુરાણમાં.
એ મહાન કહેવાય, એને પ્રથમ પૂજા.
હા,
એટલે ઓલો ચાર ધામની જાત્રા કરવા ગયો મોરલો લઈ, અને આને ગણપતિનું વાહન, એટલે એ કઈ પ્રદક્ષિણા ક્યાંય આગળ ન જઈએ કે પણ માત પિતાને પ્રદક્ષિણા કરી વાળે.
કાર્તિક મોટા. હા, હું હા
એટલે કે તું મોટો, ગણપતિને મોટો કર્યો, સારા કામમાં પ્રથમ તારી પૂજા થાય છે.
હા હા,
એટલે આપડે ભજન ગાવી તોય પ્રથમ ગણપતિનું કે છે કરો, ગણપતિનું ભજન બોલો.
બધામાં મરણ માન પરણ માં હારા માન મોળા બધે પેલા.
હા, ગણે બેહારો કહીશ, ગણે ને બેહારે છે. પણ મારો અનુભવ એમ કે છે કે ગુણનો પતિ, જે ગુણ છે ને ગુણનો ભંડાર, જેને આપણે ગુણ કહેવી છીએ, એ ગુણની જ પૂજા થાય છે ને, કે પ્રથમ ગુણની જ પૂજા થાય.
હા હા હા, કોણ નથી. હા
એટલે આ ગુણપતિ એટલે ગુણની પૂજા. જયારે કે રામના આ શંકરના લગ્ન થયા તેથી આ ગુણપતિ ને બે હજાર,
હા, હતા જ તે.
તેથી કે ગણપતિ બે હજાર. એટલે ગુણનો પતિ ગુણપતિ કીધો છે, ગુણને પૂજા થાય છે. પછી તમને એ આનું જો કાર્તિકના દીકરાનું ખબર હોય તો મને કઈ ખબર નથી
ના, શિવપુરાણમાં હશે છે ખરું.
એમાં. એમ વાંચામાં આવ્યું હોય તો હોય.
હા
હવે શિવ પુરાણમાં તો ઘણું બધું છે, વાંચ્યું તો થોડું.
હા
શિવ પુરાણમાં ક્યાં છે, શિવ ક્યાં છે કે આ રચના બધી મારીશ, પરમાજી કે આ રચના મારીશ, વિષ્ણુ પુરાણ લ્યો તો કે રચના મારી. એટલે ત્રણેયનું હાસું છે.
આ ત્રિગુણી માયા રહી ને એનેથી જ આ રચના થઈ, એક થી ન થાય.
એ નથી થતું.
બ્રહ્મા ક્યાંક મારી બધી ઉત્પત્તિ ન થાય, ત્રણેય ગુણ હોય તો જ આ ઉત્પત્તિ થાય, ન થાય નહીં.
હા હા હા.
બરોબર ને? તો ત્રણેય ગુણ થી આ ઉત્પન્ન થયું.
આમાં ભોળાનાથના લગ્ન થયા તો તમારા પિતાજીનું નામ લો. હવે કે કોનું નામ લ્યો?
હા
શંકર ભગવાન. મારા પિતાજી બ્રહ્માજી છે.
હા
હવે તો કે પરદાદા, પરદાદા વિષ્ણુ દાદા કે એ પરદાદા એનો દાદા હું કે.
હા હા એનો દાદો હું. આ તો આ અહીંયા ઉભો છે, આ ઈ છે, એટલે જ કઉ છું કે આ ઉત્પન્ન કરવા વાળા એ કે હું જ જાઉં કે હું જ જાઉં કે, આ વાત જ યા થાય પડે.
હા એ હા હું તો હા એ
એટલે એ નિરાજ મહારાજ ની વાત ખોટી નથી કે આમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ છે હમ પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબૂલ નો ધરવ અવતારા.
એટલે આ તો હા
હમ છે બ્રહ્મ હે, બ્રહ્મ છે માયા, માયા છે સબ સંસારા.
હા હા હા
जिस बीज हम है हम है सब में, બીજ વૃક્ષ પે વિસ્તારા. આ બધું મારા થી જ છે.
કે ભાઈ
આ અહીંયા ઉભા રહે તો ક્યાં કઈ ગોતવા પણ, એટલે બોલો અહીંયા ઉભા રહી જાય તો આ છે ત્યાં સુધી છે. એટલે કીધું ને કબીર સાહેબ કે આપ મુવા ડૂબ ગઈ દુનિયા, તું કે નથી તો કઈ નથી કે.
એ આ તો બધું કેટલી વખત આ બધું આમ થયું છે. એમાં એવું આવે છે કે શક્તિ પ્રગટ ત્રણ પુરુષ કર્યા વરાપતિ. પેલા બ્રહ્માજીને કર્યા કે તું વર, કે હું ન વરું, તમે માતાજી છે. પછી વિષ્ણુજીને એને બાળાને ભસ્મ કર્યા. પછી વિષ્ણુજીને કીધું, વિષ્ણુજી કે હું ન વરું, તમે માતા છે, તમે ઉત્પન્ન કર્યા એટલે.
હા
પછી શિવને ઉત્પન્ન કર્યા તો શિવ કે પણ હું આમ તમે માતા છે અને આમ કઈ કઈ રીતે વરવું એમ. પણ કે તો ન વર તો એમની દશા થાય એમ તારી દશા થાય.
હા
કે તો તો કે વિચાર કરીને કે તો એક રીતે વરવું કે
હા
તમે અગ્નિમાં હો વખત નીકળો પાર હતી રે પછી વરવું કે કે એ પાર હતી રહ્યા. આવું આવું છે શાસ્ત્ર. પછી લગ્ન કર્યા અને હવે કે આ બેને કે હજીવન કરો, એ બેને હજીવન કર્યા અને બ્રહ્માજીને સૃષ્ટિની રચના કરવાનો હતો. વિશ્વકર્મા કયો કે બ્રહ્મા બ્રહ્માજી કયો, એને સૃષ્ટિની બધી રચના કરવાનું છે અને વિષ્ણુને પોષણ કરવાનું આપ્યું અને શિવે સંહાર કરવાનું આપ્યું.
હા હા, બ્રહ્માજી કયો. હા
એટલે આ ત્રણ ગુણ ત્યાંથી બ્રહ્મા છે રજો ગુણ છે, વિષ્ણુ છે સત્વ ગુણ છે અને તમો ગુણ શિવ.
હા, હવે જો આ તમો ગુણ ન હોય તો સહજ થાય નહીં.
હા, થાય નહીં.
એટલે ત્રણેય ગુણ જોવે કે ભાઈ જન્મે એ તો મરે, જન્મે એ તો મરવાના, એ મરવાના, જન્મે છે એ મરવાના.
ત્રણ ગુણ. હા હા, એ તો મરવાનો છે. હા, એ તો મરવાના છે.
અને જે કાંઈ કયો નામ રૂપ ગુણ કયો તો મૂળ તો આ ઘાટમાં જ પીડ્યું છે ને બધું, ઘાટમાં જ પીડ્યું છે, તે બીજું શું છે?
હા હા, ઘાટમાં.
ઘાટ નો હોય, અઘાટ હોય તો અઘાટ નું નામ કઈ નથી.
હા, તો બધા ઘણા સંતો એને કહ્યું કે દિલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના ગોતી, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગ.
ઘાટ છે ગોતી કૈસા રંગા.
આવા આવા તો ઘણું બધું જે મારી પાસે આ બધું એ સમદર ઓલો એવો આ એ બધું આમાં જ છે.
હા,
જેટલું બહાર જે છે એ અંદર જ છે. નવસો નવ્વાણું નદી કયો, નાળું કયો,
હવે એ એ આ મોતી કૈસા રંગા તો એ કઈ રંગનું હોય છે?
એ તો જોયું હોય ને ખબર હોય ને.
તમને જોયું
અમે તો જોયું, જાણ્યું, માન્યું, બધું કીધું.
તો નામ તો કયો, નામ નથી કેવું કયો કલર હતો એમ, કયો રંગનું હોય એ નથી ખબર?
હા, ના, પીળો પીળો ન હોય.
નહીં, પીળો નહીં તો એ કેવો કલર?
હે, એ તો હશે કલર શ્યામ સફેદ, સફેદ સફેદ શ્યામ સફેદ, સફેદ નકરો નહીં, આ શ્યામ સફેદ
સફેદ. સફેદ, શ્યામ નહીં, સફેદ. હવે તમને કહું, ધણીના ધામમાં, ધોળા ધણીના ધામમાં દેખ્યા ધોળા ફૂલ, એને ફૂલ કીધા અને એને વળે મોતી કીધા, પણ એનો રંગ સફેદ છે.
મોટી.
આ મોતી જે કીધું ને એનો રંગ સફેદ છે, સફેદ કીધો.
હા, સફેદ.
ધોળા રંગના ધામમાં ધોળા દીખ્યા ફૂલ. એટલે આ આ એક કંઈક વાણીમાં જ આવે છે.
હા,
અને જે કાંઈ જોજો તમે, આ અમુક તમ તાર વાણીમાં જવાબ હોત આપી દીધા, એ એક કડીમાં પ્રશ્ન હોય તો બીજી કડીમાં જવાબ હોત આપી દે, આવું બને છે.
એવું બનાવ
આ શ્રાવણ મહિનો જ કેમ પસંદ કર્યો હોય ભોળાનાથે?
બસ ત્રણ મહિનામાં ભજન કર્યા હોય તો એ વખતે બહાર આવ્યા હોય કે વારો આવ્યો. હવે તો પછી આ દિવાળીથી તો ભોળાનાથ બહાર આવે છે.
દિવાળી ગેટ બહાર આવે ને?
હા.
દિવાળી ગેટ બહાર આવે.
હા, કે અંદર અંદર જાય પાતાળમાં જાય.
ઉનાળા અંદર જાય, ઉનાળા ગળતી નહીં છોડાવતા, ઉનાળા તો અંદર વ્યા જાય. બળે પાણી બળે સો મહિના પાતાળમાં રહે, સો મહિના બહાર રહે.
હા હા
પાતાળમાં હોય તો ઓલી ગળતી મૂકે કે બારા હોય તો ગળતી મૂકે,
હા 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 બાર બાર હા, બાર વાત.
બારા હિસ્સે ગળતી મૂકતા છે તો ઉનાળા આવશે બારા.
શિયાળામાં હશે. શિયાળામાં કૂવાના પાણીમાં કે બોરના પાણીમાં ધુમાડા નીકળે, એટલે ધૂણો શિયાળામાં શિવજી શિયાળામાં
એ ધુમાડા ટાઈટ હોય એટલે નીકળે,
એ તો નીકળે ગમે એમ.
ટાઈટ હોય એટલે નીકળે. સદગુરુ મહારાજની જય.
બે.